નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ 5ની સ્વ અધ્યયન પોથીનો ભાગ 2 આવી ચૂક્યો છે અને આ સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આજે આપણે ધોરણ 5ની અંદર જે પર્યાવરણ વિષય છે તે પર્યાવરણ વિષયના પાઠ નંબર 7 પાણી સાથેના પ્રયોગોનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ધોરણ 5ની જે સ્વ અધ્યયન પોથી છે તેનું પોસ્ટર આપેલું છે, જેમાં ભાગ 2 અને ભાગ 2ની અંદર ગુજરાતી, ગણિત, પર્યાવરણ અને હિન્દી જેવા જે વિષયો છે તેના પાઠો આપણને આપેલા છે અને આ દરેક પાઠના દરેક વિષયના જે સોલ્યુશન છે તે આપણી ચેનલ ઉપર મૂકવામાં આવે છે. આ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના તે જોવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફ જે છે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનના તેની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહેશે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 5ની સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 7 પાણી સાથેના પ્રયોગો. એમાં પ્રશ્ન નંબર 1, નીચેના ચિત્રમાં એક ગ્લાસમાં પાણી ભરીને તેમાં લીંબુ નાખ્યું છે. લીંબુને પાણીની ઉપરની સપાટી ઉપર લાવવા શું કરશો? તો સર્વપ્રથમ તો લીંબુને પાણીની ઉપરની સપાટી ઉપર લાવવા માટે થોડું મીઠું નાખતા રહીશું અને પાણી ખારું થઈ જશે તો લીંબુ પાણીની સપાટીની ઉપર આવી જશે. ત્યાર પછી બીજો સવાલ, એટલે કે પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો સવાલ, મૃત સમુદ્રમાં કેમ કોઈ ડૂબતું નહીં હોય? તો જુઓ, મૃત સમુદ્રના પાણીમાં 1 લીટર પાણીમાં લગભગ 300 ગ્રામ મીઠું હોય છે. મૃત દરિયાનું પાણી ખૂબ જ ખારું હોવાથી તે ભારે છે. પાણીના ભારેપણાના કારણે તરતા આવડતું ન હોય તેવો માણસ પણ ડૂબી જતો નથી. ત્યાર પછી બીજો સવાલ, પાણીમાં ખાંડ ઝડપથી ઓગળે કે મીઠું, શા માટે? તો જુઓ, પાણીમાં મીઠું ઝડપથી ઓગળે છે. મીઠાના અણુઓનો આકાર અને કદ નાના હોય છે, જે પાણીની અંદર સરળતાથી ઓગળી જાય છે. જ્યારે ખાંડના અણુઓનું કદ મોટું હોય છે, જેનાથી તેને ઓગળવામાં વધારે સમય લાગે છે. ચાલો ત્યાર પછી ત્રીજો સવાલ, ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા શું પ્રયત્ન કરશો? તો ખાંડને દૂધમાં ઝડપથી ઓગાળવા દૂધમાં ખાંડ નાખ્યા બાદ ચમચીથી હલાવતા રહેવું, જેથી ખાંડ ઝડપથી ઓગળી જશે. ત્યાર પછી આગળ જોઈએ બીજો, તો દૂધ ગરમ કરવાથી પણ ખાંડ ઝડપથી ઓગળી જશે. અને ત્રીજો મુદ્દો કે ખાંડને બારીક ભૂકો કરી દૂધમાં નાખી હલાવતા તે ઝડપથી ઓગળી જશે. ત્યાર પછી ચોથો સવાલ, ચોમાસામાં તમે તમારા ભીના કપડાં કઈ રીતે સૂકવશો? તો જુઓ, ભીના કપડાને સારી રીતે નીચોવી પવન આવતો હોય તેવી જગ્યાએ સૂકવીશ. બીજું, પંખો ચાલુ કરી ભીના કપડાં તેની નીચે સૂકવી દઈશ. ત્રીજું, થોડા સુકાયેલા કપડાં ઉપર ગરમ ઇસ્ત્રી ફેરવી અને તેને ઝડપથી સુકાવવાનો પ્રયત્ન કરીશ. અને કપડાને હાથથી પકડી અને ખુલ્લામાં ઝડપથી ઉપર નીચે હલાવ્યા કરવાથી પણ તે ઝડપથી સુકાઈ જશે. તો આવી વિવિધ પ્રવૃત્તિઓ આપણે કરી શકીએ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3. અહીંયા કહ્યું છે કે પાઠ્યપુસ્તકમાં આપેલ પ્રવૃત્તિના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ચાલો, તો અહીંયા તમે જોશો તો આપણને વસ્તુઓના નામ આપેલા છે. તે ઓગળ્યું કે નહીં તે હા કે નામાં લખવાનું છે. 2 મિનિટ પછી શું થયું તે લખવાનું છે અને પાણીનો રંગ બદલાયો કે નહીં તે લખવાનું છે. તો સર્વપ્રથમ ખાંડ, તો ખાંડ પાણીની અંદર ઓગળી ગઈ? હા. 2 મિનિટ પછી શું થયું? તો કે સંપૂર્ણ ખાંડ ઓગળી ગઈ. પાણીનો રંગ બદલાયો? તો કે ના. ત્યાર પછી રેતી, તો રેતી પાણીમાં ઓગળી? ના ઓગળી. તો 2 મિનિટ પછી શું થયું? તો રેતી તળિયે બેસી જશે અને પાણીનો રંગ બદલાય છે તો ના. ત્યાર પછી છાશ, છાશ જે છે ને એ પાણીમાં ઓગળશે નહીં પણ એની સાથે મિશ્રણ થશે, તો એ પાણીમાં ઓગળી? ના. તો 2 મિનિટ પછી શું થયું? તો એ પાણી અને છાશનું મિશ્રણ થઈ ગયું અને રંગ એનો બદલાય અને સફેદ થઈ જશે. ત્યાર પછી મધ, મધ જે છે તે પાણીમાં ઓગળ્યું? તો કે હા. 2 મિનિટ પછી શું થયું? તો એ પાણીની અંદર 2 મિનિટ પછી સંપૂર્ણપણે ઓગળવા લાગશે અને એનો રંગ બદલાય છે તો હા, કથ્થઈ જેવો રંગનું પાણી થઈ જશે. તેલ, તેલ પાણીમાં ઓગળ્યું? ના. તો 2 મિનિટ પછી શું થયું? તો પાણી જે છે તે તળિયે બેસી ગયું અને તેલ જે છે તે ઉપર આવી ગયું. પાણીનો રંગ બદલાશે? તો ના. ત્યાર પછી છે હળદર, હળદર જે છે એ પાણીમાં ઓગળશે? તો હા, સંપૂર્ણપણે ઓગળશે નહીં. હા, એ 2 મિનિટ પછી શું થાય? જો હળદર જે છે ને એ સંપૂર્ણપણે નહીં ઓગળે, એના અમુક કણો તમે જોશો તો તળિયે બેઠા હશે અને અમુક કણો પાણીની અંદર મિશ્રિત થઈ ગયા હશે, બરાબર? અને પાણીનો રંગ બદલાય છે અને એકદમ પીળો થઈ જાય છે. ત્યાર પછી છે ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર, એ પાણીમાં ઓગળશે? ના. 2 મિનિટ પછી શું જશે? તો તળિયે ચોકના કણો જમા થશે અને થોડા કણો પાણીની અંદર તરતા હશે, બરાબર છે? અને એનો રંગ જે છે ચૂનાનો પાવડર કે ચોકનો પાવડર જે હોય છે એના કારણે એનો રંગ બદલાશે નહીં. ધીમે ધીમે થોડા થોડા સમય માટે કદાચ રંગ બદલાઈ શકે, પરંતુ તળિયે એના બધા કણો બેસી જશે એટલે પાણી જે છે પોતાના મૂળ જે રંગ હોય છે તેની અંદર આવી જશે. ત્યાર પછી લોટ, લોટ પાણીની અંદર ઓગળી જશે? તો કે હા, પાણી સાથે મિશ્રિત થઈ જાય છે 2 મિનિટ પછી અને રંગ પણ બદલી જશે. લોટ જે છે એટલે સફેદ કલરનું પાણી થઈ જશે. લીંબુનો રસ તો પાણીમાં ઓગળી જશે? હા, તે પાણીની અંદર 2 મિનિટ પછી સંપૂર્ણપણે ભળી જશે અને રંગ પણ એકદમ આછો થોડોક જે છે તે પીળાશ કરતા પીળાશ રંગનો ફરી જશે. ત્યાર પછી દવાની ગોળી અથવા તો ટીકડી, દવાની ગોળી જે છે ને પાણીની અંદર ઓગળતી નથી અને પરંતુ 2 મિનિટ પછી તે નરમ થઈ જશે, પોચી થઈ જશે. અને જો રંગબેરંગી દવા હશે, પીળા કલરની, લાલ કલરની, તો કદાચ પાણીનો કલર જે છે એ ફરી પણ શકે. ટીકડીઓ તો માર્કેટની અંદર બહુ બધી આવે છે, બરાબર? અમુક ટીકડીઓ ઓગળી જાય એવી પણ આવે છે, અમુક ટીકડીઓ ન પણ ઓગળી શકે અને અમુક ટીકડીઓના કારણે રંગ જે છે પાણીનો ફરી પણ જાય, અમુક ટીકડીઓના કારણે ન પણ ફરે. હવે ટીકડી કેવી રીતે બનાવવામાં આવી છે એના ઉપર ડિપેન્ડ કરે, તમે કેવી ટીકડી લો છો તેના ઉપર.
ચાલો, ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, તમારા ઘરે ખાવાની કઈ વસ્તુઓ સુકવણી કરીને બનાવો છો? તો અમારા ઘરે પાપડ, વડીઓ, સાળેવડા, બટાકાની વેફર, ઘઉંની સેવ, સાબુદાણાની ચકરી, કેરીના ગોટલા, કાચરી વગેરે વસ્તુઓ સુકવણી કરીને બનાવીએ છીએ. મિત્રો, ધોરણ 3થી 8ની આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તે નવી સ્વ અધ્યયન પોથીના બધા જ ભાગના તમામ વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. આ તમામ જે સ્વ અધ્યયન પોથીઓ છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને સ્વ અધ્યયન પોથીના આવનારા વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો એક નંબર આપેલો છે 99094 35028. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી સંપર્ક કરીને પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો, અથવા તો આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાંથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, પ્રવૃત્તિ કરો અને કોષ્ટકમાં તમારું અવલોકન નોંધો. પ્રવૃત્તિ, તો ગ્લાસમાં પાણી લઈ તેમાં થોડું તેલ ઉમેરતા તો તેલ જે છે ને તે પાણીની ઉપર તરે છે. ત્યાર પછી બીજું, તેને થોડું હલાવો તો એ પાણીમાં ભળતું દેખાય. આપણે તેલ અને પાણીનું મિશ્રણ હોય એટલે કે એને હલાવીએ તો એ પાણીમાં ભળતું દેખાય. પછી શું તેલ પાણીમાં ઓગળી જશે? તો ના, તેલ પાણીમાં ઓગળશે નહીં. થોડીવાર તેને સ્થિર મૂકી રાખો તો ફરીથી પાણી નીચે બેસી જશે અને તેલ જે છે તે ઉપર આવી જશે. તેલ પાણીથી અલગ પાડી શકાય? હા, એકદમ સરળતાથી આપણે તેલને પાણીથી અલગ પાડી શકીએ, કારણ કે જે પાણીનો અથવા તો જે પાત્રની અંદર તમે પાણીને તેલ મૂક્યું છે તેમાં નીચેના ભાગમાં પાણી હશે અને ઉપરના ભાગમાં તેલ હશે, એટલે સરળતાથી તમે અલગ કરી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6. અહીંયા કહ્યું છે કે એક પાત્રમાં પાણી ભરો, તેમાં વારાફરતી નીચેની વસ્તુઓ મૂકો. જે વસ્તુ પાણીમાં તરે તેની સામેના ખાનામાં લીલો રંગ અને જે વસ્તુ પાણીમાં ડૂબે તેની સામે લાલ રંગ કરો. ચાલો, પ્લાસ્ટિકનો દડો આપણે પાણીમાં નાખ્યો તો એ પ્લાસ્ટિકના દડાની અંદર હવા હોય છે એટલે તરશે. લીંબુ જે છે તે પાણીમાં ડૂબી જશે એટલે અહીંયા લાલ રંગ કર્યો. સાબુ પાણીની અંદર ડૂબી જશે તો લાલ રંગ. સાબુદાનીમાં રાખેલ સાબુ, હવે જો એકલો સાબુ મૂકો તો ડૂબી જશે, પણ સાબુદાની હોય પ્લાસ્ટિકની સાબુદાનીને એમાં તમે મૂકો તો એ તરશે એટલે લીલો રંગ છે. ત્યાર પછી બોટલનું ઢાંકણ એ પાણીમાં તરશે. ખાલી ગ્લાસ એ લોખંડનો હશે કે પ્લાસ્ટિકનો હશે તે પાણીની અંદર તરશે. પેન જે છે એ જો વજનદાર હશે તો એ ડૂબી જશે, બરાબર. પેન્સિલ જે છે એ પાણીની અંદર તરશે કારણ કે લાકડાની બનેલી હોય છે. અને ટાંકણી જે છે આપણી જે ખીલી આવે છે તે પાણીની અંદર ડૂબી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, તમને તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ન પીવો તો તમને કેવો અનુભવ થશે? તરસ લાગે ત્યારે થોડોક સમય પાણી ન પીએ તો ગળું અને જીભ સુકાઈ ગઈ હોય તેવું લાગે, થાક અને કમજોરી અનુભવાય, તણાવનો અનુભવ થાય છે અને લાંબા સમય સુધી પાણી ન પીવાથી માથું પણ દુખવા લાગે છે.
તો મિત્રો, આ પાઠ નંબર 7 જે છે પર્યાવરણ વિષયનો તેને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે આ ધોરણ 5ની પર્યાવરણ વિષયની જે સ્વ અધ્યયન પોથી છે તે સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 8ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર જે સ્વ અધ્યયન પોથી છે ને તે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના તમામ વિષયના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું મિત્રો આપણે એક નવા પાઠ સાથે.